શ્રી રણછોડરાય ગ્રુપ ટ્રસ્ટ અમદાવાદના મુખ્ય ટ્રસ્ટી નલિનભાઈ ચોકસી તથા તેમના ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળના મિત્રો, મહિલા કાર્યકરોની ટીમ સાથે મહુધા તાલુકાના હેરજ, ચુનેલ, બલાડી, ખલાડી, શાસ્ત્રાપુર, નાની ખડોલ, કડી અને ઉંદરા ગામે જરૂરિયાતમંદ વ્યક્તિઓને કપડાં અને સાડી, બ્લેન્કેટ, નાના બાળકો માટે ચોપડા તથા અન્ય સ્કૂલ કીટનું વિતરણ કરાયું. સામાજિક આગેવાન નરેશભાઈ શાહના માર્ગદર્શન સાથે સાથ સહકાર થકી ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે.
એ છેલ્લા બે હજારની સાલથી અમે કપડાં વિતરણનો કાર્યક્રમ કર્યો છે અને ડાકોરથી અમદાવાદ તમામ આજુબાજુના નાના ગામો અમે ગરમ કપડાં, ધાબરા, ચંપલો જરૂરિયાતમંદ ગામના લોકોને આપ્યું છે. ને આ કાર્ય, ભગીરથ કાર્યમાં અમારા કાર્યકર્તાઓ એટલા સક્રિય અને સારા છે કે ગમે તેટલા ગામમાં હોય, ગમે તેટલા ગામની જરૂરિયાત હોય, એ બધું જોડે રહીને પૂરી પાડે છે. અને આ કામ કરવા માટે લગભગ છેલ્લા એક મહિનાથી મહેનત કરીને અમારા કાર્યકર્તાઓ આ કામને સફળ બનાવવા પ્રયત્ન કરે છે. આ વખતે અમને નરેશભાઈ જે ખડોલ, નાની ખડોલ જે ચાલે છે એમાં પોતે પણ ટ્રસ્ટી છે ને એમનો આ વખતે અમને ખૂબ સારી રીતે સહકાર મળ્યો છે અને એ સહકારના કારણે અમે ઘણા બધા નાના અંદરના ગામ સુધી પહોંચી શક્યા છે. બીજું કે અમારા કાર્યકર્તાઓમાં ખાસ કરીને બિપિનભાઈ છે, જયભાઈ છે, જ્યોતિનભાઈ છે, એ બધા કાર્યકર્તાઓએ ખરેખર એટલી બધી મહેનત કરી છે ને આ કાર્યક્રમને પરિપૂર્ણ કરવામાં એમનો ખૂબ સહકાર છે. એટલે હું રણછોડરાય ડાકોર ગ્રુપ ટ્રસ્ટ તરફથી આ કાર્યકર્તાઓનો આભાર માનું છું, ખાસ કરીને નરેશભાઈનો પણ આભાર માનું છું કે ખરેખર આ કાર્યમાં જોડાઈ અને એક આ ભગીરથ કાર્ય કર્યું છે એ બદલ હું સૌનો આભાર માનું છું.
જિગ્નેશ સોડા, દિવ્યાંગ ન્યૂઝ, મહુધા, ખેડા.